જર્જરિત પુલ જીવના જોખમે નદી પાર. junagadhમાં mangrol તાલુકાના ઓજી વિસ્તારમાં નોળી નદી ઉપર decades જૂનો પુલ હવે અકસ્માતનો આમંત્રણ બની ગયો છે. રાજાશાહી સમયના પુલ પર આજ પણ વાહનો અને લોકો પસાર થાય છે, પરંતુ હવે આ પુલ આખરે જીવલેણ હાલતમાં પહોંચી ગયો છે. સ્થાનિકોએ જણાવ્યું કે પુલ તૂટી પડે એ પહેલા તાત્કાલિક નવો પુલ બનાવવો જરૂરી છે.
મારું નામ છે મોહમ્મદભાઈ જેઠવા, તાલુકા પંચાયત જૂના કોટડાનું ગ્રામ પંચાયતનું સભ્ય છે. અને અત્યારે અમારો રસ્તો બહુ જંજીર થઈ ગયો છે અને બંદરથી માળિયા જોડતો રસ્તો છે, રાજ રસ્તો છે. અને અત્યારે અમારે અહીંથી ગાડીઓ અત્યારે મોટા બળદગાડા અથવા તમને કહું કે જાનવર લઈને નીકળે છે, અત્યારે નીકળાય એવી કોઈ પરિસ્થિતિ નથી. આગળ એ બધું ધોવાઈ ગયું છે અને પુલમાં એ ગાબડા પડી ગયા છે, એટલે પાણી નીકળે છે. આવી અમારી માંગ છે કે વહેલામાં વહેલા તકે આ અમારું કામ પૂર્ણ થાય એવી અમારી માંગ છે સરકારશ્રીને.